સુરત જિલ્લામાં કરોડોના ખર્ચે બનેલો બ્રિજ જર્જરિત હાલતમાં આવી જતા હવે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. સરકાર કોંગ્રેસની હોય કે ભાજપની હોય કે પછી અન્ય પાર્ટીની, નિયત સારી ન હોય અને ઈચ્છાશક્તિ ન હોય તો ગમે તેટલા લાખો કરોડો રૂપિયા ખર્ચો પણ ગાબડા તો પડવાના, કેમ કે કામમાં નકરી વેઠ ઉતારી છે, એટલે આ કામ લાંબો સમય ટકતું નથી. નેતાઓ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરીને ભૂલી જાય. નહેર કે બ્રિજ બનાવનાર એજન્સી કામ ફટાફટ પૂરું કરી નેતા રિબિન કાપે એટલે પૈસા છૂટા થાય, એટલે એ પણ ગાયબ, અને પછી રહી જાય છે સરકારી બાબો, જે આખી જિંદગી નહેર બ્રિજના ગાબડા પૂર્યા કરે અને જનતા સહન કર્યા કરે. બસ આવું જ કંઈક સુરત જિલ્લાના કીમ નદી પર બનેલા બ્રિજમાં જોવા મળે છે. જુઓ અમારો આ વિશેષ અહેવાલ. આ બ્રિજ જોખમી છે, જરા સાચવીને પસાર થજો. જો અકસ્માત થયો અને મોતનો આંકડો મોટો આવ્યો તો ગાંધીનગર અને દિલ્હીથી મોતની કિંમત આંકી રોષ ઠારવવામાં આવશે. પણ સાહેબ, અકસ્માત થાય એ પહેલાં ટકાઉ કામ કરો ને. આ દ્રશ્ય છે સુરત જિલ્લાના કીમ કઠોદરા કોસંબા જતા ગાયકવાડી માર્ગના. આ માર્ગ ગાયકવાડના સમયમાં બન્યો હતો અને કીમ નદી પર તે સમયે નાળા નાખીને બ્રિજ બનાવાયો હતો. આ બ્રિજ અને આ માર્ગ એટલે મહત્વનો છે કે સુરત અને ભરૂચ જિલ્લાને જોડતો છે. સાથે આ માર્ગ નેશનલ હાઈવે અડતાલીસને પણ જોડે છે, એટલે સ્વાભાવિક આ માર્ગ પર વાહનોનું ભારણ વધુ રહે. સમયની સાથે કીમ નદીમાં આવતા પૂરને કારણે કીમ નદીમાં બનેલ લો લેવલ બ્રિજ ધોવાઈ જતા અને જર્જરિત બનતા આ માર્ગ જોખમી બની ગયો હતો. પણ લોકમાંગ ઉઠતા સરકારે બે હજાર દસ અગિયારમાં ટ્રાઇબલ બજેટમાંથી છ કરોડ રૂપિયા ફાળવી કીમ નદી પર રેલવે લેવલનો ઊંચો બ્રિજ બનાવાયો હતો. આ બ્રિજ બન્યો ત્યારે આ બ્રિજનું ઉત્સાહભેર લોકાર્પણ કરાયું હતું. સુરત ભરૂચ જિલ્લાની જનતા પણ ખુશ હતી, પણ પહેલા જ વરસાદમાં આ બ્રિજ એટલી હદે ધોવાયો કે જનતા તો જનતા પણ વિપક્ષ પણ મેદાને ઉતરી આવ્યો હતો એ વખતે, અને એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી. પણ સરકારે ફરી એંશી લાખ રૂપિયા ફાળવી બ્રિજ રિપેર કર્યો હતો. શું કહે છે બ્રિજની બાજુમાં આવેલા કઠોદરા ગામના ખેડૂતો, સાંભળો.